પોરબંદરના રેલવે સ્ટેશનનું 7.5 કરોડના ખર્ચે નવીનીકરણ થયું છે, ત્યારે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સની ટીમે અદ્યતન રેલવે સ્ટેશનની મુલાકાત લઈ ઘટતી સુવિધાઓ વિશે પણ ધ્યાન દોરી રજૂઆત કરી હતી. પોરબંદર રેલવે સ્ટેશનનું નવીનીકરણ રૂપિયા 7.50 કરોડના ખર્ચે કરવામાં આવ્યું છે, ત્યારે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશ કારિયા તેમજ તેમની ટીમના તમામ કારોબારી સભ્યોએ મુલાકાત લીધી હતી. રેલવે સ્ટેશન મેનેજર સહાય અને સીએમએમઆઈ જિગ્નેશભાઈ વ્યાસે રેલવે સ્ટેશનમાં નવીનીકરણ અંગે જણાવ્યું હતું કે સ્ટેશનમાં એસી વેઇટિંગ રૂમ નવો બન્યો છે. 3 નંબર અને 4 નંબરના પ્લેટફોર્મમાં શેડ બનાવવામાં આવેલ, ઠંડી, તડકો, વરસાદમાં લોકોને હેરાનગતિ ભોગવવી નહીં પડે તથા પ્લેટફોર્મ પર ઇન્ડિકેટર કોચ લગાવવામાં આવ્યા છે, જેથી ટ્રેનમાં જતા મુસાફરો પોતાનો કોચ ક્યાં લાગેલ છે તે આરામથી જોઈ શકે. અને રેલવે પોલીસ દ્વારા ભાવનગર ડિવિઝનમાં રાણાવાવ, વાંસજાળિયા, જામજોધપુર, ગોપજામ, ભાણવડ, કાનાલુસ જેવા સ્ટેશનમાં સીસીટીવી કેમેરા લગાવ્યા છે, જેથી રેલવેની સુરક્ષામાં ખૂબ મોટો ફાયદો રહેશે. એ સિવાય જે કંઈ સુવિધાઓની ઘટ છે તે સુવિધાઓ પણ વહેલી તકે આપવા ચેમ્બરના હોદ્દેદારોએ રજૂઆત કરી હતી. મુલાકાત અને રજૂઆતમાં ચેમ્બર પ્રમુખ જિગ્નેશ કારિયા, મંત્રી રાજેશ ઠકરાર, માનદ મંત્રી પ્રદીપભાઈ મોનાણી, treasurer Hemendra Kotecha, railway committee chairman Bharatbhai Thakrar, Rajubhai Godiya, Bharat Kotecha, Jay Kotecha, Akash Gondiya, Bharat Raichura, Denish Kariya, Nareshbhai Makhecha, Jitubhai Raithatha જોડાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
मैं मुकेश कुमार सहाय, स्टेशन प्रबंधक, अपने भावनगर डिवीज़न वेस्टर्न रेलवे का एक डिवीज़न है। इस डिवीज़न में बना हुआ पोरबंदर स्टेशन, जो महात्मा गांधी के जन्म स्थल है, यहाँ के चैम्बर ऑफ कॉमर्स की सारी टीम को मैं रेलवे की ओर से हार्दिक स्वागत करता हूँ। स्टेशन पे जो भी कामकाज हुआ, जो कुछ अच्छे काम हुए हैं, यात्रियों के सुविधा के लिए जो काम किए गए, इसके बारे में हम चाहेंगे कि हमारे चैम्बर ऑफ कॉमर्स के प्रमुख श्री कारिया भाई कुछ बताएं या कुछ अपनी जो इच्छा है और कैसे फैसिलिटी दिया जाए पैसेंजर को, इसके बारे में कुछ बताएं, जिससे कि हम लोग हमेशा उनके साथ कदम से कदम मिला के काम करते रहेंगे और यात्रियों को फ़ायदा पहुंचाने की कोशिश करते रहेंगे। धन्यवाद।
હું જિજ્ઞેશભાઈ કારિયા, આજ મારી ટીમ સાથે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે મારી ઓફિસરની ટીમ, મારા કારોબારી સભ્ય બધા સાથે મળીને પોરબંદર રેલવે સ્ટેશનની મુલાકાતે આવ્યા હતા કે પોરબંદર રેલવે સ્ટેશનમાં નવું નિરાકરણ થયું હોય. આજે પોરબંદર સ્ટેશનમાં અમે સ્ટેશનના મેનેજર સાહેબ તેમજ સીએમઆઈ સાહેબ બંનેનો કોન્ટેક્ટ કરી અને તમામ ટીમે જે જે નિરાકરણ થયું છે એની જે ઝલક હતી તે ઝલક જોઈ છે. તો ખાસ કરીને સ્ટેશનમાં એસી વેઇટિંગ રૂમ એ નવું નિરાકરણ કરી અને પેસેન્જરની સુવિધા માટે ખૂબ સારું બનાવવામાં આવેલું છે. તેમજ આરપીએફનો જે પોલીસ સ્ટેશન બન્યું છે એ પણ ખૂબ સારું છે. જીઆરપીનું પોલીસ સ્ટેશન જે બન્યું એ ખૂબ સારું છે. 3 નંબર અને 4 નંબરનું જે પ્લેટફોર્મ છે તેમાં શેડ લગાવવામાં આવ્યો છે કે આવતા દિવસોમાં ઠંડીનું કોઈ વાતાવરણ હોય અથવા તો ગરમીનું વાતાવરણ હોય, વરસાદના ઓલામાં પેસેન્જરને કોઈ દુવિધા ન પડે એ આપણે શેડ લગાડવામાં આવ્યો છે, એ પણ ખૂબ સારો છે. ત્યારબાદ ઇન્ડિકેટર લગાડવામાં આવે છે 3 નંબર અને 4 નંબરમાં, કે આ 3 નંબર અને 4 નંબરમાં ઇન્ડિકેટર લગાડવાથી જે કોઈ પણ પેસેન્જરને આવવા જવામાં કયો કોચ કઈ જગ્યાએ લાગે છે એ સુવિધા પ્રાપ્ત થાય, જેથી કોઈને કંઈ તકલીફ જેવું ન રહે. આ પણ ખૂબ એક સારી સુવિધા છે. ટોયલેટ બાથરૂમ નવા 10થી 12 જેટલા બનાવવામાં આવ્યા છે, એ પણ એક સારી સુવિધા થઈ છે. અને પોરબંદર રેલવે સ્ટેશનમાં ખૂબ જ સારું નવીનીકરણ થઈ રહ્યું હોય ત્યારે આવતા દિવસોમાં સ્ટેશનમાં જે કોઈ ઓફિસ છે અને બુકિંગ ઓફિસ છે એનું પણ નવીનીકરણ થશે એવું પણ મેનેજર સાહેબે અમને જણાવ્યું છે. અને ખાસ કરીને રેલવે પોલીસ છે જે આરપીએફ, એની અમે મુલાકાત લઈ ત્યારે જે સીસી કેમેરા લાગ્યા છે ભાવનગર ડિવિઝનમાં છે, જામજોધપુર અને કાનાલા સુધી, વાંસજાળિયા, રાણાવાવ, ભાણવડ, આ બધા સ્ટેશનમાં કઈ જગ્યાએ શું અત્યારે ચાલી રહ્યું હોય તેના એવા મોટા જે હાઇબ્રિડના જે કેમેરા લગાડવામાં આવે છે કે તેનાથી તમે તમામ સુવિધા પ્રાપ્ત કરી શકો કે ત્યાં શું કંઈ તકલીફ જેવું છે, કોઈ પણને પેસેન્જરને કંઈ તકલીફ નથી અથવા તો કોઈ નુકસાનકારક નથી. આ તમામ સુવિધા જોવા માટે જે કેમેરાની સુવિધા કરવામાં આવી એ પણ ખૂબ જ પ્રશંસા લાયક હોય. એટલે અમે તો અભિનંદન આપીએ છીએ પોરબંદરના રેલવે સ્ટેશનના મેનેજર સાહેબને, સીએમઆઈ સાહેબને, ભાવનગર ડિવિઝનના ડીઆરએમ સાહેબ, સીએમ સાહેબ, ડીઆરએમ સાહેબ અને ખાસ પોરબંદર અને સ્ટેશનનો જે નવીનીકરણમાં સરકારે જે મહત્ત્વનો ભાગ ભજવ્યો હોય ત્યારે પોરબંદરના કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ તમામનો આભાર માનીએ છીએ કે પોરબંદરના સ્ટેશનને ખૂબ સારી સુવિધા મળતી હોય, આવતા દિવસોમાં વધુને વધુ સારી સુવિધા મળે અને પોરબંદર નવી ટ્રેન પ્રાપ્ત થાય એવી અમારી માંગણી અને લાગણી હોય તે પણ આવતા દિવસે પૂરી થાય એવી અપેક્ષા રાખીએ છીએ. અને ખાસ આ તકે અમે જે મુલાકાત આજ લઈ રહી હોય ત્યારે અમે સ્ટેશન મેનેજર સાહેબને અને સીએમઆઈ સાહેબને પણ એક લેટર આપ્યો છે કે નરસંગ ટેકરીનો જે ફાટક છે જીઆઈડીસીનો એ બંધ હોય તેનાથી પબ્લિકને ખૂબ જ નુકસાનકારક હોય, લોકો ત્રાહિમામ થઈ ગયા હોય, મોટી ઉંમરનાને અવરો જવરોમાં તકલીફ હોય, તો આવતા દિવસોમાં આ ફાટક વહેલું ખુલી જાય એ માટે એક અમે કાગળ આપ્યો હોય. આ બાબતે અમે રેલવે ડિવિઝન જે ડિવિઝન છે ભાવનગર, ત્યાં પણ કાગળ મોકલ્યો અને પરમ દિવસે એટલે કે મનસુખભાઈ માંડવિયા સાહેબને અમે ટેલિફોનિક વાત કરી હોય અને 2 દિવસ પછી પોરબંદરમાં જે સ્નેહમિલન ભારતીય જનતા પાર્ટીનું હોય ત્યારે મનસુખભાઈ માંડવિયા સાહેબ આવતા હોય અને આપણા ગુજરાતના જ હમણાં કેબિનેટ મંત્રી શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા પણ હોય ત્યારે સ્નેહમિલનમાં અપેક્ષા રાખીએ છીએ કે આજે ફાટક બંધ થઈ ગયું છે એ એમના હાથે ખુલી જાય અને પોરબંદરને પાછી સુવિધા મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.